નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Pankaj Jaiswal, faculty representative, Faculty of Commerce from the Maharaja Sayajirao University of Baroda, M S University, from All Gujarat Student Union A G S U. Faculty of Commerce માટે વાત કરીશું ફર્સ્ટ યર બીકોમ ઓનર્સની જે મેરિટ લિસ્ટ છે તે જાહેર કરી દેવામાં આવી છે. લગભગ કુલ છ હજાર ચારસો બત્રીસ વિદ્યાર્થીઓના જે નામ છે તે એડ કરવામાં આવ્યા છે અને ફેકલ્ટી ઓફ કોમર્સમાં આ વર્ષે સંપૂર્ણ રીતે જે નાઇન્ટી પર્સન્ટેજ એટલે કે નેવું ટકા જે બેઠકો છે તે સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવી છે. સ્થાનિક વિદ્યાર્થીઓમાં જે જનરલ કેટેગરી માટે ક્રાઇટેરિયા છે સામાન્ય વર્ગ માટે, એ ત્રેસઠ ટકા ઉપર આવીને રોકાઈ ગયું છે. વાત કરીશું, આ જે લિસ્ટ આવી છે આમાંથી ઘણા વિદ્યાર્થીઓ એવા હશે કે જે લોકો ફેકલ્ટી ઓફ કોમર્સ એમએસ યુનિવર્સિટીમાં એડમિશન નહીં લે, તો એ લોકો જ્યારે સીટ લીવ કરશે તો બીજી લિસ્ટ આવશે. એ બીજી લિસ્ટ માટે તમારે ફક્ત રાહ જોવાની છે. તો જેનું પણ નામ હાલમાં આ મેરિટ લિસ્ટમાં નથી અને તેવા વિદ્યાર્થીઓના ટકા બારમામાં પર્સન્ટેજ સિક્સટી થ્રી કરતાં ઓછા છે, સિક્સટી થ્રી કરતાં ઓછા છે એટલે કે ત્રેસઠ ટકાથી નીચે છે. જેમ કે બાસઠ છે, એકસઠ છે, સાઠ છે, ઓગણસાઠ છે, અઠ્ઠાવન છે, સત્તાવન છે. તો તેવા દરેક વિદ્યાર્થી મિત્રોને હું વેટ કરવા વિનંતી કરીશ. વેટ કરવા સિવાય તમારા પાસે કોઈ ઓપ્શન નથી, કારણ કે સેકન્ડ લિસ્ટ આવશે તો હું એવું કહી શકીશ કે એમાં પંચાવન અને પંચાવનથી વધારે જે પણ વિદ્યાર્થીઓના ટકા છે એ કંઈક ના કંઈક એમાં એ લોકોનો સમાવેશ થશે સેકન્ડ લિસ્ટની અંદર. અને ફક્ત એવા વિદ્યાર્થીઓ કે જે વડોદરા શહેર અને જિલ્લાથી આવે છે, જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ. તો આ વાત તમે ધ્યાન રાખજો. હવે આના માટે તમારે કોમર્સ ફેકલ્ટીમાં આવવાની જરૂર નથી. અત્યારે તમે અહીં આવશો તો અત્યારે અહીં કોઈ પ્રોસેસ થાય નથી. જીકાસનું ફોર્મ ભરી દીધું છે, ફોર્મ વેરીફાઈ થઈ ગયું છે, ફક્ત તમારું નામ નથી આવ્યું. નામ નથી આવ્યું એટલે તમારું ઓફર લેટર પણ તમને નથી મળ્યું અને યુનિવર્સિટી કન્ફર્મ પણ તમે નથી કરી શકશો. તો જે સેકન્ડ લિસ્ટ છે, સેકન્ડ મેરિટ લિસ્ટ, એની અપડેટ આવશે તારીખ પાંચ જૂન પછી. પાંચ જૂન પછી જે સેકન્ડ મેરિટ લિસ્ટ છે તેની જાહેર ક્યારે થશે તેની અપડેટ આવી જશે. અને જેવી રીતે સેકન્ડ મેરિટ લિસ્ટ આવશે તો તેમાં ઘણા એવા વિદ્યાર્થીઓ હશે કે જે લોકોના પર્સન્ટેજ ટકા ત્રેસઠ ટકાથી ઓછા છે, એનાથી નીચે છે, તો તેમનું સમાવેશ થશે. તો તેના પછી તે દરેક વિદ્યાર્થીઓને ઓફર લેટર આપવામાં આવશે અને એ લોકોને જે ફીસ પેમેન્ટનો મેસેજ છે તે એમએસ યુનિવર્સિટી તરફથી મોકલવામાં આવશે. આ તમારે પ્રોસેસ કરવાની છે. વાત કરીશું હવે અમે રોસ્ટરની. રોસ્ટર શું હોય છે? તો એક વાત ધ્યાન રાખજો દરેક વિદ્યાર્થી મિત્રો, રોસ્ટર એટલે કે જે પણ વિદ્યાર્થી મિત્રો એસસી, એસટી, ઓબીસી કેટેગરીથી આવે છે, યાદ રાખજો, એસસી, એસટી, ઓબીસી કેટેગરીથી આવે છે એટલે કે રિઝર્વ કેટેગરી. ભારત સરકાર અને સુપ્રીમ કોર્ટનો એક નિયમ છે. એ નિયમ કેવો છે કે જો વિદ્યાર્થી એસસી, એસટી, ઓબીસી કેટેગરીથી આવે છે અને એના પર્સન્ટેજ વધારે છે, વધારે એટલે કે મેરિટ લિસ્ટમાં એલિજિબલ થાય છે પરંતુ ક્રાઇટેરિયામાં એનું પર્સન્ટેજ આવે છે, તો એને કોઈ કાસ્ટ કેટેગરીની જરૂર નથી. જેમ કે કોઈ વિદ્યાર્થી એસસી, એસટી કેટેગરીનો છે તો સમજો કે એના પર્સન્ટેજ સેવન્ટી ફાઈવ એટી છે, તો એ લોકોને કોઈ કાસ્ટ કેટેગરીની જરૂરત જ નથી, એ લોકોને તો જનરલમાં પણ એડમિશન મળી જશે. તો આ જે ગવર્મેન્ટ રોસ્ટર હોય છે એના કારણે આ જે નામ છે જે એસસી એસટીથી જનરલમાં થઈ ગયું છે, ઓબીસીથી જનરલમાં થઈ ગયું છે, તો એનું કારણ આ છે કે ગવર્મેન્ટ રોસ્ટર જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે જે રાજ્ય સરકાર છે તે કામ કરી રહી છે અને એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, તો જે પણ વિદ્યાર્થીઓએ એસસી એસટી ઓબીસી કેટેગરીમાં અપ્લાય કર્યું હતું અને એમને એડમિશન જનરલ કેટેગરીમાં મળ્યું છે, તો એનું આ એક મુખ્ય કારણ છે કે જે રોસ્ટર છે, રોસ્ટર એ લોકોમાં લગાવવામાં આવ્યું છે. અને આ ફેકલ્ટી ઓફ કોમર્સ કે એમએસ યુનિવર્સિટી નથી લગાવતું, ગવર્મેન્ટ અને સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન મુજબ લાગે છે. આ કેમ થાય છે? કેમ કે તમે એસસી એસટી ઓબીસી કેટેગરીથી બિલોંગ કરો છો, એક કાસ્ટથી તમે આવો છો, પરંતુ તમારા સારા પર્સન્ટેજ છે, એ પર્સન્ટેજમાં તમને કાસ્ટ કેટેગરીની જરૂર નથી, તમને એ પર્સન્ટેજમાં જનરલમાં પણ મળી શકે છે એવી તમારી શક્યતાઓ છે. તો તમારી જે સીટ હોય છે એ તમારા જ કાસ્ટના એવા વિદ્યાર્થીઓ કે જે લોકો એસસી એસટી ઓબીસી કેટેગરીથી આવે છે અને એ લોકોના પર્સન્ટેજ ઓછા હોય છે, તો એ તમારી સીટ અને એ તમારી કાસ્ટ જે હોય છે એ સીટ એ વિદ્યાર્થીઓને પ્રોવાઈડ કરી દેવામાં આવે છે. તો એવા વિદ્યાર્થીઓ એસટી એસટી ઓબીસી વાળા એ લોકોનું જનરલમાં સમાવેશ થાય છે. એટલે આ એક મોટો પ્રશ્ન હોય છે કે અમારું એડમિશન આ કેટેગરીમાં હતું તો અમને જનરલ પર મળ્યું, જનરલ પર મળ્યું તો અમારું એડમિશન યુનિટ બિલ્ડિંગ પર થયું, અમારું એડમિશન પાદરા પર આવ્યું. પર આ જે નિયમ છે એ ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને સુપ્રીમ કોર્ટનું છે, તેના તકે આ જે લિસ્ટ છે તે જાહેર કરવામાં આવી છે અને આમાં કોઈ પણ ફેરફાર થઈ શકે નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ નિયમ તમે સમજજો અને તમારા અન્ય જે મિત્રો છે એમને પણ ફોરવર્ડ કરજો, જેથી એ લોકો એસસી એસટી ઓબીસી કેટેગરીમાં અપ્લાય કર્યું હોય તો એ લોકોનું જનરલ કેટેગરી કન્સિડર થયું હોય તો એ લોકોને ખબર પડે કે આ કેમ થયું છે. હવે કોઈ પણ શક્યતાઓ નથી કે તમારી બિલ્ડિંગ છે એ ચેન્જ થાય. એકત્રીસ મે છેલ્લી તારીખ છે ફીસ પેમેન્ટ કરવાની. ફીસ પેમેન્ટ આંખ બંધ કરીને કરી દેજો, નહીં તો તમારું નામ એડમિશનના લિસ્ટમાંથી નીકળી જશે અને ફરી આગળથી કોઈ લિસ્ટમાં આવે નહીં અને આખું વર્ષ તમારું ડ્રોપ આઉટ થશે. આ વાત ધ્યાન રાખજો. તો આ દરેક માહિતી છે હું એટલે જ આપું છું કે કોઈ વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન ના રહે અને કોઈ પણ વિદ્યાર્થી દૂર રહેતો તો એને કેમ્પસમાં આવવાની જરૂર ના પડે. તો આપ સર્વ વિદ્યાર્થી મિત્રો આ રોસ્ટરના નિયમને સમજજો, શું છે, કઈ રીતે તમારું કાસ્ટ કેટેગરીથી જનરલમાં કરવામાં આવ્યું અને એવા વિદ્યાર્થીઓ કે જે લોકોનું નામ નથી આવ્યું અને સામાન્ય વર્ગ જનરલ કેટેગરીથી આવે છે, પંચાવન અને એનાથી વધારે ટકા છે, તો પાંચ જૂન પછી તે લોકો માટે અપડેટ આવશે. ત્યાર સુધી આપ સર્વ વિદ્યાર્થી મિત્રો ઘરે આરામ કરો. અન્ય માહિતી માટે અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને કોઈ પણ પ્રોબ્લેમ કે ઇશ્યુ આવે તો એના ઉપર મેસેજ કરો FR pankaj jaiswal, અને વોટ્સઅપ ચેનલની જે લિંક છે ગ્રુપની તે ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી છે. નમસ્કાર.